બોટાદ જિલ્લામાં ભારે વરસાદથી એકસો ચોપન ગામોને થયેલ નુકસાન, બસો ઇઠ્યોતેર વીજ પોલ ધરાશાયી, જ્યોતિગ્રામ ફીડર બંધ. ત્યારે પીજીવીસીએલ બોટાદ દ્વારા ત્રણસો ચોવીસ ટીમો બનાવી ચાર તાલુકામાં ત્રણ દિવસમાં વીજ જોડાણની કામગીરી પૂર્ણ કરી છે. ચોમાસાની સિઝનના પ્રથમ ભારે વરસાદથી બોટાદ જિલ્લા હેઠળ આવેલા બરવાળા, રાણપુર, ગઢડા તેમજ બોટાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. બોટાદ જિલ્લામાં ધોધમાર પંદર ઇંચ જેટલા વરસાદથી જુદા જુદા તાલુકા કક્ષાએ અને ગામોમાં વ્યાપક નુકસાની સાથે વીજ પુરવઠો ખોરવાયો હતો. ભારે વરસાદથી બોટાદ જિલ્લામાં કુલ બસો ઇઠ્યોતેર વીજ પોલ ધરાશાયી થયા હતા, તેમજ ઘણા બધા ખેતીવાડી તેમજ જ્યોતિગ્રામ ફીડરો બંધ થયા હતા. છેલ્લા ત્રણ દિવસથી યુદ્ધના ધોરણે કામગીરી કરી પીજીવીસીએલ બોટાદ દ્વારા તમામ ગામોને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરી આપવામાં આવ્યો છે. થયેલા વ્યાપક નુકસાનને પહોંચી વળવા બોટાદ જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા કુલ ખાતાકીય તેમજ કોન્ટ્રાક્ટરની એમ મળીને કુલ ત્રણસો ચોવીસ ટીમો તાત્કાલિક એક્શનમાં આવી હતી. ભારે વરસાદને કારણે બોટાદ જિલ્લામાં બરવાળા તાલુકાના વીસ, ગઢડા તાલુકાના ત્રીસ, રાણપુર તાલુકાના પંદર તેમજ બોટાદ તાલુકાના ચોપન એમ કુલ મળીને એકસો ઓગણીસ ગામોમાં વીજ પુરવઠો બંધ થયો હતો, જેને લઈને પીજીવીસીએલ બોટાદ સર્કલ ઓફિસમાંથી બે દિવસમાં નવસો અઢાર જેટલા કર્મચારીઓને ત્રણસો ચોવીસ ટીમો અધિક્ષક ઇજનેર વર્તુળ કચેરી બોટાદ, કાર્યપાલક ઇજનેર શ્રી જે જે ગોહિલ બોટાદ વિભાગીય કચેરી તેમજ કેજી સિંગડિયા કાર્યપાલક ઇજનેર ગઢડા વિભાગીય કચેરીના સીધા માર્ગદર્શન હેઠળ છેલ્લા ત્રણ દિવસમાં કામગીરી માટે રવાના કરી હતી. આ ત્રણ દિવસની કામગીરીના અંતે તમામ તાલુકાના તમામ ગામોમાં વીજ પુરવઠો સત્વરે ચાલુ કરી આપવામાં આવ્યો હતો, તેમજ મોટા ભાગના ખેતીવાડીના ફીડરો પણ ચાલુ કરી આપવામાં આવ્યા છે, તેમ પીજીવીસીએલ વર્તુળ કચેરી બોટાદના અધિક્ષક ઇજનેર કેડી નીનામા દ્વારા જણાવાયું હતું.
બે દિવસ સોળ અને સત્તર જૂન દરમિયાન અતિવૃષ્ટિ થઈ હતી. બોટાદ જિલ્લામાં ભારે તારાજી મચાવી હતી. પીજીવીસીએલમાં ઘણી બધી કમ્પ્લેન આવી હતી. કઈ રીતની હાલની સ્થિતિ છે?
આ ચોમાસાના પ્રથમ સિઝનમાં ધમાકેદાર વરસાદને એક આગમન થયું હતું અને પૂરજોશમાં વરસાદ આપણા જિલ્લામાં, એટલે બોટાદ જિલ્લામાં આશરે પંદર ઇંચ જેવો વરસાદ થયો હતો. એ વરસાદને કારણે અને પહેલી ચોમાસાની સિઝનને કારણે અમારા આ ટોટલી બોટાદ વિસ્તાર, બોટાદ પીજીવીસીએલ સર્કલ અંડરમાં જેટલું ટોટલી બસો બેતાલીસ ગામડા આવે છે, એમાંથી એકસો ઓગણીસ ગામડા બંધ થયા હતા. એ પૈકીમાં બરવાળાના ટોટલી ત્રીસ, રાણપુરના ટોટલી પંદર, બોટાદ તાલુકાના ચોપન અને ગઢડા તાલુકાના વીસ કરીને ટોટલ એકસો ઓગણીસ ગામડા જેવા જે તે દિવસે, એટલે કે સોમવારના રોજ સાંજે બંધ થયેલ હતા.
અને આ ગામડા બંધ થયેલા હતા એ અમારે રિસ્ટોરેશન કરવા માટે અમે સર્કલ લેવલે, મારા અંડરમાં બે ડિવિઝન આવે છે, એ ડિવિઝન લેવલે કુલ ટોટલ કોન્ટ્રાક્ટરની સો ટીમો અને ડિપાર્ટમેન્ટની કુલ બસો બસો ને ચોવીસ ટીમો કરી અને કુલ ત્રણસો ચોવીસ ટીમોનું અમે આયોજન કર્યું હતું. અને ટોટલી એ આયોજનમાં નવસો અઢાર કર્મચારીઓએ ભાગ લીધો હતો. અને પૂરજોશમાં અમારે રાતને દિવસ જોયા વગર અને પોતાના પરિવારને જોયા વગર ફૂલ ટાઈમમાં રાતને દિવસ જોયા વગર નવસો અઢાર કર્મચારીઓ સાથે મળી અને અમે બેથી ત્રણ દિવસમાં પાવર રિસ્ટોરેશન મોટાભાગનું કરી લેવામાં આવ્યું હતું. અને આ દરમિયાન ટોટલ બસો ઇઠ્ઠોતેર પોલનું ડેમેજ હતું અને ચોવીસ એલટી પોલનું અને પચીસ ટીસીનું ડેમેજ હતું. એ અત્યારે અમે ટોટલ રિસ્ટોરેશન પૈકીનું મોટાભાગનું કામકાજ અમારે પૂર્ણ થવાની તૈયારી છે. અને આ રીતે અમે એક રાત દિવસ જોયા વગર એક ચોમાસામાં જે જે મિની સાયક્લોન, મતલબ કે વાવાઝોડું જેવું કહી શકાય, એ એનો અમને પ્રમાણિકતાથી અમે એમનો સામનો કરી અને જાહેર જનતાને પાવર પોઝિશન તાત્કાલિક રિસ્ટોરેશન થાય અને વીજળી મળી રહે એ માટે અમારા બનતા પ્રયત્નો અમે કરેલા છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.